હે, આ તો હજી દાળ બાર બનાવવાની થાય, ચૂલા કણી અધરું નહીં કઈ. જાડા પાત્ર ભેરો કરી મેલું, દાળ બાર એટલે ઓગળે ને તો દાળ ઓગારવામાં જ પર રાતે નવ વગર છે, નકલ ત્યાં બને રે. શું
ઓ કાકા, એ બધું પડી મૂકો હેડો. મને ટેટા લઈ આલો.
તો અહીં ટેટા લાવવાના?
આ ટેટા દુકાન આઈને તો
એટલે દુકાને વાત સાચી, પણ હજુ તો આપણે ડોગરે થઈ નહીં, ડોગર વાળી નહીં, અત્યારે પૈસો નોમ હત તને ટેટા લઈ આવવાના.
આ લાકડા પડી મૂકો તો ટેટા લઈ આલો. આ પૈસા નહીં પાકે.
એટલે લાકડા લાકડો ના પડી મેલાય, મારવા થોભર. આ શું હું હજે દાળ મેલવાની, તો આ જાડા પાત્રો ભેરો કરી મેલું અને ચૂલે મેલ વાળું ને તો આ તાર માં કંઈક વેરા હતી દાળ બાર મેલે તો વગર તો નવ વાગે ખાવાનું થાય, નકર રાતે બાર વાગશે.
તમે મને ટેટા લઈ આલવાના કે નહીં લઈ આલવાના?
એટલે ટેટા પણ પૈસા હોવા જોઈએ ને, તો પૈસા
ના, તમે જે કરો ગમે તે કરો, તમે ટેટા લઈ આલો હેડો.
હવે તારે શું કરવા ટેટા? વીસ રૂપિયા છે
લેડો, હું ચપ્પલ હું ચપ્પલ પહેરે હેડો.
ત્યાર તો આયદા સંપન્ન ઓફર મારવા. આ તાર માં પૈસા હોય ત્યાં હાલ. ઓવ એ પેલું ડોમચા બોમચા કઈ બહ પાંચસો રૂપિયા ફોન મોના મેલ છોડ્યા હોય ને તો કે, નકર માર પાસે રૂપિયો નહીં નકર.
લેડો, હવે દર વખતે દિવાળી આવે એટલે પછી ટેટા લઈ આવવાનું થાય એટલે થાક લાગે. અને કોમ આખું વરસ કરાવવાનું.
અલ્યા પણ અલ્યા કોમ તો ત્યાં કરવું જ પડે ને, પણ ઓફર મારવા તું એમ કર કે તાર માન કે અને કંઈક સોનમોના સોનમોના પૈસા બહ પાંચસો રૂપિયા બચત કરી મેલ્યા છે, તે ડોમચા બોમચા તને મેલ્યા હોય ને તો એ બે ચાર ગોદરો ફેર અને કે કે બહ ત્રણ રૂપિયા હાલત લઈ હતા એ જાતે કરી.
તમે મારા મા કહે ને રોજ પૈસા લઈ જાઓ, મારા મા તોય પૈસા લાવવાની. તમે મૂકી દો.
એટલે
રોજ તો મારા મા કહે તમે પૈસા લઈ જાઓ.
એટલે એટલે મારી વાત ખબર કે બૈરો પોઈન્ટ હોય ને બહ પાંચસો બહ પાંચસો આગા પાછા કરીને ગોદરીઓ મેં મેલેલા હોય જ તે, અને મારે પણ નહીં, તું જા કેજે હાલશે.
હું જોતા હું હેડો.
આ જોતા હું નહીં, તાર મને કે જા. આ મેલેલા ના હોય તો હોય જ તે, આપણી પણ ના હોય પણ બૈરા પદ હોય અને મારે પર ચોય હોય તાર. આ ડોગરનું વેચવાનું તો થયું નહીં, ચોય લાવું પૈસા? ટેટા લઈ આલો, અહીં દાળ લાવવાના પૈસા નહીં, ટેટા લાવવાના.
કાકા, કાકા, મળી ગયા હજાર રૂપિયા હેડો. હેડો, હજાર મળી ગયા.
મળ્યા ને?
હવ આ મા માએ કાઢી લે ડોમચિયામી.
ચોય મળ્યા ડોમચામાં હતા અને
હો, ડોમચિયામી બધા ગોધો ફેદી મારે તારે હજાર રૂપિયા નીકળે.
અરે યાર મળ્યા જ ખરા ને હજાર રૂપિયા.
પણ હું શું કહું, મામા એ જો કાજુ, બદામ, દ્રાક્ષ અને લાડવાનો સામાન કીધો.
હા, એ શું કરવાનું? હે
એટલે લાડવા બનાવ્યા દિવાળી પર,
હવે એને કે લાડવા નહીં બનાવવા, અહીં કાંઈ થોડાક લાડવા બનાવીશું તો કોને આલીશું કોને નહીં આલે? અહીંયા પાડોશમાં હાલવા ના પડે, એના કરતા પડી મેળો દાળ ભાત ખાઈ લેજો.
પણ આપવાના જ નહીં, આપણે આપણે જ ખાવાના. લેડો ને તો
એટલે ના ચાલે એવું બનાવીએ એટલે દિવાળી પર કોકને હાલવા પડે, બે લાડવા છે કોકને ના થા બનાવ્યા હોય એમને ના હાલવું પડે.
સારું હેડો ને તમે એ તો.
હા, તું એક કામ કર, જા થેલું લઈ લે અને પેલું એવું કરે.
હા
અરે તું થેલું લઈ લે, બગડી લાગે છે, થેલું લઈ લે. ભાઈ ઉતારી દેવા દે ઉપર.
જો ખબર ને મારી વાત, જો ટેટા છે ને જેન જેના લેવાના, હજુ તારી ઉંમર નહીં થઈ મોટા મોટા ટેટા ફોડવાની.
હા
હું જેન છો કે જેન ચાલ.
તો કાકા ઊંચો મોટા ટેટા લાવું, હું નાના ટેટા લાવું ને, અને મને ટેટા મોટા ટેટા બીક લાગે ને તમે મારા મારા બીક લાગે.
હા બસ એમ. હવે એક આલે પાછી મારા બીક લાગે વારી,
તે કા બીક લાગતી હોય તો કહો જ ને, તો બીવા ચેટલા?
એટલે બીવું પડે આપણે. અને આ તને જો દે કેવા હજાર રૂપિયા કેવા સોનમોના હંતર રાખેલા હતા, ના આલે તા વાત કરી છે આપણે સોનમોના ચાલ મિલશો આ કમાયા ના આયા.
એ તો તમે ના આપે એમ, પણ તમે સારું સારું, મને ટેટા વધારે લઈ આવજો હો.
હા વધારે લઈ લે, પણ ટીકડીઓ ને એ બધું લેવાનું, તાર મોટો ટેટે કઈ લેવાનું.
પણ તારા મંદર તો મોટા.
હા તારા મંદર ચાલે, તારા મંદર તો તાર શું હતું, આમ આમ ચાલીને આમ કરું ને તો તને ફૂટવાની ચિંતા નહીં, એટલે ચાલશે.
હા હમ હા,
હે લાલભાઈ, ચો હેડે ચો હેડે?
હે તો હેડે એટલે એવું છે ને આમ આમ થા એવું છે ને આજથી ઉતરવાની એટલે બરાબર ઘેર એમાં કે પૂડા બનાવવાના હોય કે ગોર લાવવાનો હોય, શીર બનાવવાની ઇલાયચી એવું લાવવાનું હોય, અને છોકરા હાટુ થોડીક પતંગો લાવવાની, તે લેવા જાય અમે બે જણા બજારમાં. આવું થાય
ઓય, ઉતરાયણ ચોથી દિવાળીથી.
એ તને ખબર, આ અમથાને ચો ખબર પડે? હ તે નહીં પૂછતો તો આ હોય એમ તો એને ના ખબર હોય કે આ દિવાળી થઈ એમ કે ટેટા બધું લેવા જતા હોય.
એટલે દોઢું શુલ્યા બોલા, હમ બોલો ને લેણા હોય
દોડું નહીં બોલતો, આ બુરું બુરું બધું લાવવાનું, લાડવા બનાવવાના, તે બધું સામાન્ય આ ટેટાની ટીકડીઓ લઈ આવવાની હોય, રોલ ને બંદૂક કરીએ એવું, એટલે જવું લેડ આવું હોય તો
એવું હોય એમ. આ હું એના છોકરાને લેવા જાઉં. હેડો હેડો હેડો.
તમે લાવલા લે ટેટા.
હવે તો ને
એ તો શું
મેળો.
પીછે દેખો, પીછે પીછે તો દેખો.
કાકા હમણાં સમજાય જાય કે મોટા પાયે બબાલ થઈ જશે.
એટલે હમમેરન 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 બે જણીઓ ચારા કાઢો, અમારા છોકરાને માર માર કરો, પાછો ડાઈયો. જો હવે પછી નોમ દેતા નહીં, નકર ને બેસતા દસ રૂપિયા પૈસા હાથમાં નહીં આલું. હા
મને કે પાંચ રૂપિયા આલા હતા તમે, આ વીસ રૂપિયા તો મીઠાઈ ખાઈ જતા.
સમજા સમજાય, આ તાર છોકરાને સમજાય, મોના મોડે બહુ બોલે હ.
છોકરો સાચું જ કે તમે બે છોકરો બરોબર દસ દસ રૂપિયા હાલવા પડે ને.
શું હતું કે દસ રૂપિયા પણ એ તો હતા કેવું કે કે પાંચ રૂપિયા આલ્યા તને વીસ રૂપિયાની મીઠાઈ ખાઈ જતા, વીસ રૂપિયાની મીઠાઈ ખાઈ જતો.
એ તો છોકરો બધું સત રાખા હતા તો
આવ તે કાર્યો સામે લે તો મને નહીં ખબર, પોનનું મને યાદ હ.
એ પોરનો ડોબો નતો દેતો એટલે એ છોકરો નાનો વડાય તે.
હેડો કાકા, ડોબો નતો દેતો તો દૂધનું કોથું ના લાવી મેલાય છોકરાનું ન હ, હરિયો ના કરતા છોકરા. હા એક તો પૈસા હ ને અકળામણ કરાવો હ,
કાકા તાપ બહુ લાગે.
તાપ લાગે હ.
હોવે
એટલે એક કામ કરું પડે, છોકરો ડાયો હ બચારો, તાપ લાગે એવું નહીં, ચાલશે ને? હા બચારો.
હા હમણાં હીરો જો ને.
ટોપી પર માથે આ ટોપી હે.
અરે થેલી હવે તું તને શું કહું, જો ચોકડી આવી ગઈ હ, અને હા ને તું હવે મારે ઓગળી ચાલીને હેલે ઓગળી ચાલ જતી.
હમ હા, એટલે કાકા હું રહીના દોડા ગયો હું તે જેમ ખોવાઈ જાણો એમ
એટલે રહીના દોના જેવો નહીં, મને મને ખબર હતું કોટાવાળા શાગોળા જેવું, પણ તારા દિવાળી પર બધા બધા તને નહીં ખબર છે એવું હેડે તો કડફોટ મળી લે શું કરવાનું? હ
આ આવડા
કોઈ કશું થવા નહીં.
ના ના
નહીં, આ નહીં છૂટા હેડતા. આ તમારો મોટો હાથી થયો તો જો અગ્ર પકડીને હેડો. હા,
હા હા એ તો તમે
હોવા કાકા હું છૂટા થઈ હાડું.
આ મોટો ગેડા જેવો થયો ને.
ના ના છૂટા છે ને, મને મને વિશ્વાસ આવતો નહીં સાધન વાળા પર, બરાબર? એટલે હું આ છોકરાને હા ને ધ્યાન રાખીને તે તમે તમને બે મેળ દો છૂટા ગોડાન કેશ.
હેડો લે હેડો.
અમારે તો હજુ આનું અંચો કથ હા તો પડે વન.
લે લે ભાઈ, કઈ જાતે તમારો? હા, તું એક કામ કર, આ ટેટા હે ને તાર જે જોઈએ ને એ બધા કાઢ લે, જેન જેના બરાબર ટીકડીઓ રોલ ને એ બધું લઈ લેજે. અને સાબડી ભર પેલી સાબડી તો લઈ હું આ પેલ દુકાને હે ને કરિયાનું આપેલું બધું મંગાય ને, બુરું દાળ ને બધું લઈ લે.
સારું
હો, બધું હાથમાં લઈ લે.
સારું.
લે,
હા હા, થેલું તો પાછું રહ્યું ટીન્યા પોઈન્ટ ના ટીન્યા પોઈન્ટ લઈ લેતો પાછો. લઈ લે ઠેલું લે.
છોકરાને કેમ નહીં જપતો તું?
અલે યાર જપો તમે
અલે
કેનો તું તાપલિયા માર માર કરો?
કાકા, સમજાવો ને.
અલે શાંતિ લઈ લે, ટેટા ટેટા લેવા આયા હતા પા.
પણ તમારો મોટો છોકરો તો ને હાથી છોકરો નાનો નામ દે.
અલે અમે એકલા હતા, અમે એકલા હતા તો તમે ઉકાર કોઈ અમારા હંગાત આયા.
લે સાંભળી તાર, લે લે
આ લે સાબડી લે લે, આપણે મિલવા મળા ટીકડી બીકડી જે હોય તું લે લે, હું તો લઈ બધું લઈ લે.
જપતો હા નહીં પાહો. લે લે હેડો લે.
તમનું શેઠ
બોલો ને, આવો. આવી જાઓ, મેં જાઓ. શું લેવું?
શું લેવાનું છું? આ દિવાળી થઈ, થોડો ઘણો સામાન લઈ લઈએ. આવું મય હેડો. હા, એટલે હા, એટલે
આવો લે. બોલો, શું લેવું?
શું લેવું એમ ને?
હમ
આ દિવાળી છે એટલે જો ને તમે એક કામ કરો ને, ડાયરી લઈ લો, લસી લો ને બધું.
હમ
ના હોય પેલું લખાવું એટલે એમ લસી લો તમે પેલું સામાન તો આ દિવાળી હતા પછી લેવા પછી ને
એટલો બધો સામાન લેવાનો એવું હોય?
તમે લખો.
એક મિનિટ બોલો.
સારું કહું,
હમ બોલો હેડો.
લખો પેલું ગરી ગરી બુરું ખોડ આવે ને જેનું બુરું બુરું લખો, એ બુરું લખો પાંચસો લખ્યું.
બુરું પાંચસો,
હવ ગોળ તો ગોળ અઢીસો કરો ને, બહુ થઈ ગયો, બહુ જાજો નહીં જોતો. લખ્યું અઢીસો.
અઢીસો ગોળ,
અબલું ડાળમાં નાખો, ના ડાળમાં નાખો, અબલું ચાલશે. પાક્કા છે ક્યાં તમે પૈસા વરમ રહેવાતું નહીં. એક કામ કરો, અને પેલું કાજુ બદામના ધડાક ને એ બધું કહી દો ને, પચાસ રૂપિયાનું કહી દો ને તમારી રીતે, તમારી રીતે પચાસ સાઠ રૂપિયાનું કહી દે, ચાલશે.
એટલે મિક્સમાં કરી દઉં બધું.
હવ હવ બધું મિક્સમાં કહી દો ને, ઇલાચી બિલાચીના બે ચાર ફોડવા નાખજો
પચાસ રૂપિયાનું કાજુ બદામ મિક્સમાં, બરાબર?
મિક્સમાં. હવ અને બીજું તો હવે શું રહ્યું?
ત્રણ એટલે બીજું
મેલવાની દાળ,
એટલે મેળવાન દાળ લે, મેળવાન દાળ ના આવે.
મેલવાની દાળ લ્યા પોગી રહે એવી.
આવી આપણે તુવેરોની એમ કોને પણ
આ પીરી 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 દાળ પીરી, આ એ જે કહેવાય આ એ લખો, એ સો ગ્રામ કરો.
એ તુવેરોની કહેવાય, ખબર નહીં પડતી. તો મેળવાન દાળ ચેવી આવે?
ના ના, એ સો ગ્રામ કરો, સો ગ્રામ તો બહુ થઈ ગયું.
સો ગ્રામ કેટલું?
સો ગ્રામ, સો ગ્રામ કેટલી છે એમ?
એટલે દિવાળી પર સો ગ્રામ,
હો હો સો ગ્રામ કરો ને તમે, નહીં વ્યાજ વ્યાજ જોઈએ ને, સો ગ્રામમાં તો બહુ થઈ ગયું. બરોબર.
દિવાળી પર ચીંગુ ના કરશો.
ના ના, ચિંતા શું બસ. હવે આ બધું ચવાણું ચવાણું બોવાનું કરી દેજો ને, પછી પછી તારી તારી ગરમ કરી દેજો. બહુ ને આસી ભજીયા ને બધું જે ફરસાણમાં લાવે ને
ચમ એવું શું કરવું છે?
અને ખાવા કઈ કઈ ટીંજો ને એમાં બે ખાય ના જરીક કઈ
પાંચસો પાંચસો ગ્રામ લખી દઉં, બરોબર?
ના, પાંચસો પાંચસો નહીં, પછી મારે પાસે પૈસાનું વ્યાજ નહીં. તમે પછી તારી તારી ગ્રામ કરો ને, મારે તો ખાવું નહીં થશે.
પૈસા બહુ હોય તમારા પણ.
અલે એ તો યાર માને હોય બે ખાઈ લે છે. તમે હું કહું એટલું કરો, મારે બહુ બિલ જાતું નહીં બનાવવાનું. એ તો ત્યાં ટેટા લેવા ઊભો રાખ્યો છે પાહો.
બોલો, સિંગ ભજીયા ચવાણું
ભાઈ બધું પછી પચીસ ગ્રામ પછી કરી દે તમે.
પચીસ પચીસ ગ્રામ.
બસ હવે બીજું કંઈ જાજુ રહેતું નહીં. ચા મોરે છે ઘેર પડ્યો, કંટ્રોલમાં આવી હતી ને એટલે બસ ચાલશે, બસ એટલું એક આગળ હાલે ફટાફટ જોશી નાખો પેલું, મારે મોડું થાય પછી.
હમ બીજું કશું નહીં?
ના બસ આટલું કરો ને તમે, બીજું ચાલે હું જોઈ લઉં ચાલે દુકાનમાં.
આજે લેવાનું કોઈ બીજું કહી દો બરોબર?
હા એ તો જોઈ લો, આટલું તમે લખી નાખો.
અરે છોકરા લે તો લે બેટા, આટલું જોખી દે ને, મેં લખી લેલું.
હા બરાબર. કશું રહી સારું સારું કશું રહી ના થાય એમ કહેજો ને.
ફેરી ચેક કરી દેજે.
આના બધું ભાઈ શું અમારે થેલી ને થેલીમાં બધું પેક કરી દેજો, કઈ આ થેલી આલજો એને બધું જોખીને.
બોલો કાકા, બીજું કઈ હવે દિવાળી પર કેવું ચાલે?
બસ દિવાળી પર તો શું ચાલવાનું હવે?
ડોગર બોગર લીધી
ડોગર નહીં લીધી, એક કડાપા હે ને ડોગર વળાઈને વેચાઈ હોત તો બધું દિવાળી જોરદાર થાત, પણ દિવાળી પર ડોગરો નહીં લેવાય ને એ જ જફા.
એવું હે ને? હા
પણ હું શું કહેતો હતો બીજું તમને હવે હશે ને આવું એ પેલું શું કે બધું આમ માથા પેલો નહીં લટક દોરો દોરો થઈ જતો, આમ આખું માથું પીરું થઈ જાય ને, આ દોરું નહીં થઈ જતું આખું માથું, અને
હા, શું
બસ શેઠ, તમને ખબર નહીં પડતી, એ પેલું માથામાં લગાવવાનું ડાય કે હ.
પેલું નહીં મેં કા
એ એવું એમ? ડાય હા તો ડાય મેં દેજે, મેં મેં લખી નહીં તારા મતે મેં દેજે મેં.
હા એ ડાય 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 જો મિલજો. અમારે શું સારું સારું અમારે એટલે એ શું હ
હા, અને છેલ્લે લખી દેજે ભાઈ, હિસાબમાં ફાવ આપણે.
અમારે એટલે એ શું આ ટીનિયન માન હે ને આમ માથે ફર્યા વધારે ને આમ બેસતા વાના દાનો તો આમ બધે બેહવા જાય ને આમ લાગુ જોઈએ ને પાછું આમ આ ઉંમર થઈ તે ઉંમર થઈ, પણ દિવાળી થોડી ઉંમર વાળી હે, દિવાળી તો બારે જવાના જ આવે, આપણે ગયડા થઈએ દિવાળી થોડી ગયડી થવાની હે.
હા, હવે ઉંમર થઈ તો હાડી લાવવી પડે પાંચ હજાર વાળી.
એ તો એ તો હાડી તો એ તો હાડી ના હોય તો શું, પણ માથું બરાબર લાગવું જોઈએ ને.
લાયા હાડી?
લાય હાડી લાય તો જૂનો હાલ હોય ને ટીના,
જૂનો હાલો નહીં, નવો લાવવો પડે.
એટલે ટીના હારીમાં જઈ હતી હમણાં થોડાક દાડા પર ટીના ઘેરથી તેડવા, તે હમણાં જ નવો લઈ આલ્યો વેવણે, તા એ પહેરશે.
હા હા, એવું એમ?
આ તો ખાલી માથું ધોરું થઈ ગયું ને એટલે આમ થોડું કારું કરે લાગે ને એમ તા વાત કરો.
હા હા હા, હાડી હારી હે ને?
હો હાડી હાડી. પણ આનું બીજું શું કહેતો હતો, આ પેલું નહીં આમ પાહું આમ પેલું આ નખે નહીં આમ આમ બધું શું કર્યું આમ કરે ને પેલું નખ નીલ કટર નહીં લે, નખ
હા, નીલ કટર નખ કાપવાનું,
અરે ના, પેલું નખલી નખ રંગવાનું.
કાપવાનું નહીં. હા જો આ છોકરા સમજણ પડે હારી એ નખ, હા બસ એ એક મિલ જાય છે કઈ મય, અને એ પાછું જુદું જબલમ પર હોય બધું સામાન,
પેલું કલર કરવાનું. પણ દુકાન કરિયાણાની હે, આ કટલરી નહીં, એ કટલરીની દુકાન મળશે, આપણા તો નહીં મળે.
એટલે એ તો બધું રાખતા હોય થોડું થોડું બધું.
પણ નહીં રાખતા અમે. એ કટલરીની દુકાન તમે જશો ને મળી જશે તમને.
અને બીજું શું કહેતો હતો ખબર તમને છે, પેલું નહીં આમ બહેરા રાતે આમ હાથ આમ આમ ચોપડે ને, અને આમ નહીં આમ હાથ લબડાય હું રહેતો આમ હાથ હુકવો હે ને, હાથ હુકવતો નહીં આમ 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 હુકવતા, એટલે આમ હાથ આમ ચિત્રમણ
હા, એવું આમ હું કોઈ એવું
અરે શેઠ, એ પેલો મેદીન કોણ કે હ?
કરીને પછી ક્યાં હા જો
કયો પેલો હાથે લગાવે, લગનમાં લગાવે એ?
હો,
હા એ મેદીન કોને એક મિલજો આમ આમ એટલે આમ
અરે એટલું બધું ના હોય, અત્યારે ઉંમર થઈ કે એટલું
અલે આ ઉંમર તો થાય કહ્યું જ ખરું, ઉંમર થાય પણ આમ ચોપડું આમ બેસતા ના તો આમ ચોક બેહવા ચા પાણી કરવા જાય તો આમ લાગવું જોઈએ.
તો લગન હોય તાના લગાવે કે દિવાળી પર લગાવે?
લગન આ દિવાળી પર જ જોઈએ, લગનમાં ના હોય ચાલે, પણ અત્યારે દિવાળી પર જોઈએ તમે એવું છે ને મિલજો. અને એ બધું જુદા જબલામાં ભરી મિલજો.
એક મેલું બે મેલું એ પગે રંગવાની હો ભાઈ, બે મેલ દેજો હો છોકરા.
હા એ બે મિલજો, એ બે મિલજો.
સારું સારું.
એટલે આમ આમ ચિત્રામણ કરવો કરો આમ સરસ આમ.
હા
પછી એનું બીજું તો શું કહેતો હતો, એક હારો નાહવાને હાબુ મિલ દેજો.
હા, હમ
હવ પછી આમ કશું કામ કરી કરીને બાપા દાડો પરસા વાળો થયો ને વરખું નાહીને પા
સિત્તેર વાળો મેળાવ, પચાસ વાળો
ના હાબુ તો દસ વાર મિલન ચાલશે. આ પેલો હા એ લુગડો ધોવાનો તે પેલો કવર વગરનો આવે ને આમ માથું ધોવાય હોય એવો મિલજો.
ભાઈ લુગડા તો આવું મેલ દેજે દસ વાળો. પેલો લીસો
હા એ લીસો કરતો જે ચેકણો કરતો જે એવો મિલજો.
દિવાળી પર કઈક હારો આવું લઈ જાય હોય તો.
બસ આમ બસ આમ આમ. અને શું કહેતો હતો, ટોસ પોતામાં ના પોતા ટોસ
ઓછા
પોતા ટોસ
અરે અરે હો હો
પણ લાવી દો, બતાવી દે. આ તો પાહુ આમ જો
હા,
ના, આ નહીં ચાલે. આ પાછા મિલ્યા ટીન્યાન માન છું દોસ્ત બે પડી ગયા ને આગળના, એટલે નહીં હતા વાસીની પાસે મિલ
હમ તો પેલા ગોઠિયા લઈ જાઓ,
ગઠ્ઠા કોણે ના વગાડાય.
પાણીમાં કરીને આલ દેજો.
તું ઈ ગુડા શું આ પાહુ ગારો પડવા ગયા થઈ?
પછી પલાળી દેવાનું, પછી ડાયરેક્ટ તમે ખાઈ લેવાનું.
ના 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 ના, બસ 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 આટલું
ડોબાન કો તું મિલતા એમ ને.
હા, પલાળી મેલ દેવાનું.
એમ તો કઈ બિસ્કીટ તો પલાળી મિલાતા છે વાત કરતા તારા.
ત્યાં ત્યાં શું કરવાનું? એ ચામાં, એટલે હું એમને કહું ચામાં પલાળી મેલ દેવાના.
એ એ ટીનિયન માં કઈ ડોબું નહીં, ચામાં પલાળી મિલવાના વાત કરો હા તમે. અરે હેડો, આમાં તું બધી હિસાબ કરવાનું બધું થઈ ગયું.
વાત ના હોય તો
મારે ટેલિંગ પર દે બધું એક બસ આટલું બહુ થઈ
બીજું બધી આઈટમ આપણે કેટલી મેલી? મેદી કોણ અને ડાય
ગયું. બાય.
ડાય
એ લખીને મેં હિસાબ કરી દેતો ખાલી.
હા હા, બહુ
આબુ મેલે ને
બહુ બસ આમ એટલું કરે બહુ થઈ ગયું. આટલું તો આમ નહીં, પૈસાનું વ્યાજ નહીં, આટલું બહુ થઈ ગયું. આટલું કરો.
તમ પૈસાની વેત નહીં
અરે નહીં, બહુ સાહન પા ટીને પર હોય તે હોરા આ ટેટા તો મેલીને આવ્યો.
એવું ને.
આ ટેટા કંઈક લઈ લે.
હા, ટેટા લેજો પાટી અહીંયા હાજર. હો,
નહીં, એ તો ટીંજો ત્યાં મેં જ લેવાળા કહીને આવ્યો.
હા એમ
નહીં, ટીંજો અમારે નહીં, પણ કૂતરી બોમ એવું નહીં પડતો. જેમ જેની ટીકડીઓ જ ફોડે.
ચાલ. ના ના, આ જ્યાં જ્યાં છોકરા હતા ઉતરી બોમ્બ ફોડે.
એ તો જેમ જેના છોકરાને પણ અમારા ટીંજાને એવો શોખ જ નહીં.
હ
અમારા ટીંજો ટેટા નેના જ ફોડે.
ચાલ. ના ના, તમે લઈ આવતા જ નહીં હોય. આ ના જોયો હાબુ
અમારા ટીંજો અમારા ટીંજો કૂતરી બોમનો આમ ચોપન લાજુ ના હોય ને તે મોટો એને માં ખોરામ જઈને પેસી જાય. શું એવો ટેટા ફોડવાનો?
તમે ફોડી આવજો.
ના, એવું નહીં કરવું. ટીંજો ના, અમારા ટીંજાને ડજાવાની બહુ બી, અમારા ટીંજો બહુ બી.
ના ના, લઈ જજો ઉતરી બોમ્બ ને કશું ના દાદા.
ના, બસ આટલા જ બહુ.
લાવ
હિસાબ કઈ નખેલો હતી મારો.
અને ટીનિયન મમ્મી એ કઈ ટેટો નહીં પડતી.
ના, ટીંજાન મમ્મી ના ફોડો.
લાવ પર કેસી લે બેટા.
એ કાકા, તમે જનરલ આ બધું હવે ટેટામાં પૈસા રહેવા દીધા કે ના રહેવા દીધા?
ટીંજાન મમ્મી શું ટેટા ફોડવાની? અલ્યા પતિ જવા આવી હોવ રેવા દીધા. નહીં બંધ બધા કરિયાનું એકલું લીધું, બીજું કશું નહીં લીધું. આ કઈ લાડવાનો સામાન થોડોક લીધો, બસ બીજું કશું લીધું. તાર માં હાથું કશું લીધું નહીં, બસ આટલું લીધું.
સારું,
લ્યો, સાતસો સિત્તેર થયા.
હા લઈ લો એટલે.
હા, એ પતિ ગયો. આ ઠેલી ભર્યા લેલી વાત સરખો હિસાબ કર્યો હો ને?
હા, કરે કમ્પ્લીટ.
હા, લાવો ને, થઈ ગયું. હેડ આવશું. એ તો મેં બે આંકડા ઓછા હતા, શું ફેર પડવાનો? આ ડાયના કેટલા લે વી
હોવ, એ બધું કમ્પ્લીટ ભાવ લેશો.
ભાઈ? અમે તો મારે લાવવાનું શું, ખાલી નકલી એકલી ને નકલી નહીં તમારે તો ને એમ ને?
એટલે કટલાની દુકાને મળશે તમને. આ કરિયાણાની દુકાન છે.
હવે એ તો નકલું મળશે, એ તો નકલું મળશે, ચાલશે. નકલ પછી એ તો કરશે, કઈ ચાલશે, એ તો કરશે.
ડોબાન પોદરો ઘસી દેવાનો.
હોય તો બધું હોવું કરશે.
હો હોવ, પૈસા છૂટા હા ના પણ.
બે ત્રણ સાતસો સિત્તેર ને પૈસા છૂટા હ, પણ ટીના જોડે પૈસા હ. ટેટો એ પૈસા આગળ ટેટોના આલી અને તમને આલુ અહીંયા સાહેબ તમારું છે ને? હા, તો હાલ દે.
હા, આપણે છે.
એટલે અમારે અમારે ઠેલું છે હજુ.
હા, લઈ લો તમે. હો,
હારું લો
લાવ લાવ
એ ફેર ઉપર દો.
લો, બધું થઈ ગયું. હા,
આ બિલ આલુ. હા, પૈસા તમારે બાર બધું આવી ગયું ને માય બે દિન કોણ દાય મેલી ને
હા હા, કમ્પ્લીટ આવી ગયું, જોઈ લો ને. બધું બધું મેં જોઈ લો ને. હા
બધું આવી ગયું.
દાય.
હા, બધું બધું કમ્પ્લીટ.
હા, બસ એમ.
હો હા,
ના ના, બરોબર. આ મેલ્યું આવું હેડો.
અને મુખવાસ એવું નહીં લઈ જવું કશું?
ના, મુખવાસ દોધ જોઈએ ને, મુખવાસ એમને ચવાવાનો.
આ બધા મહેમાન નહીં આવે દિવાળી પર?
ના ના, મહેમાનને શું મુખવાસ હાલવા આવે તો મુખવાસ
મિક્સરમાં કાઢીને આલી દેવાનું, પાવડર કરીને પાણીમાં કરીને.
એટલે એવું ના થાય તો પછી ભૂખ્યા એમ ના, એવું નહીં, અમારે આપણે બીજું કશું નહીં ભાઈ, આપણે દોધ ના, એવું કશું નહીં.
મુખવાસ લાયા ન પણ. અને આ પાપડ એવું કશું નહીં? આ મઠિયા એવું લઈ ગયા હોય તો?
ના, મઠે એવું નહીં, દોતવાના શું ખાવાનું હોય?
આ હા મઠિયા ડબ્બો.
ના ના ના, નહીં ખાવું એવું બધું.
હા,
પણ ચાડું નાખી દેતા હોય તો.
હવે ચાડોનો પૈસો જોઈએ ને ભયા, તમારે તો આ ધંધો હોય તો તમે ચાળાનો બાળો ઘેર ડોસો ના ખાઈ દે, અમારે તો પૈસા હોવા જોઈએ ને ચાળોના. તા નહીં તો બટાકાનો વ્યાજ ના હોય, ચાળા જોઈએ ને ખાવાના, ઓગારીને પી જ જવાનું હોય અમારે.
ચા તો પેલા બહાર ટેટા દેજે ખાલી.
સારું.
હા.
આ પાવડે લે લે
હવે છોકરો આગળ રહેજો, પાપા કહો થોડો.
આ બે મરચી મૂકી દો, આ બે મરચી મૂકી દો. આપણે છોકરાને બધા મોટા જ ટેટા. હા
તમારા આમાં ભરે અને તમારા
હા, અમારે મોટા.
અમારા આ રહ્યા, આ રહ્યા અમારા.
બીજા લેવા નહીં.
ના, બીજા નહીં, અમારે તો આ દોરી લીધી ને આપણે ટીના, અને જો બપોરની હોટ લીધી ને આપણે, બપોરે લીધો બપોરિયો.
બોલો.
પેલા
હા બસ એમ બપોરી આપણે જોઈએ.
લ
હા ભમન આ બધું અમને દોડી
દોયડી, દોયડીના દસ બીજા લાવો.
લે હેડો, આમાં તો બહુ ગરમી લાગી શેઠ.
અરે ઉભા રહો, શાંતિ રાખો ને.
આપણે તો મોટા છોકરો નાનો પણ ટેટા મોટા ફોડે, જેમ જેના છોકરાને જેમ સુરસુરિયા ના કરે.
અરે આવું અમારું કાકા સમજાય દો. હા,
અરે હા, બીજું વળશો ને.
અરે તો છોકરો હ.
આમ છેટે રામ
એટલે આમ બસ આમ પાછળ રાખવાનું. એટલે અમથા કે અમને કે
અરે વળશો નહીં, ઉભા રહો. લો લો ભાઈ, ત્યાંના
અને આવડો મોટો મોટો થઈને આવડો ટેટા તમે લઈ આવો, તમને શરમ નહીં આવતી?
હા સર, ના ના, અમારે તો આ ટીને પહેલા નાના ફોડ, અમારે તો આ ટેટા લીધા એટલું સારું, નકર છુછુરિયા થઈ જાય ને તો ચાલે.
હમ
અમે આ તમારા આમ ફોડાવો, તમે આ બે ફોડ તમે આપા રહો, લે આમ પાછા રહો, નકર હમણાં
આમાં ફોડશી તો.
હવે આગળ રહો, કશું પાડો નહીં.
હા આ ટીને બસ
અરે છોકરો હ તે લે કે મોટા કાકો હ, લઈ આલો ને એક બે ટેટો હાલો તમારા મી
હવે કશું લઈ આલવું નહીં અમારે તો. અમારા ટીને લઈ આલીએ ઓછું બહુ થઈ ગયું નહીં ટીના, આપણે તો આટલું ચાલશે ને તાર.
લે લે બેટા,
બસ આમ શાંતિ રાતે ફોડજો, અવરે અવરે ફોડવાનું તાર, બરાબર. પેટી વાત લઈ લે, બપોરી હાલ દેજે ભાઈ. બપોરી મેલ્યું મેં
લીધા લીધા લીધા.
લીજો,
લીધા ભાઈ, બપોરી મેલ્યું અમે બસ.
મોટા તારા મંદિર લઈ લે આપણે.
ના મોટા શું કરો એવડા મોટા? ના પણ ઊંચામાં ઊંચા નહીં.
એ તો તારા બાપુ ના લઈ આલો.
હા આપણે મોટા તારા મંદિર ઊંચા ઊંચા ના થાય, આપણે આ જેના હારા ઓમ આમ
આ અમે જો લીધો. હા, મારો હિસાબ કર લો હેડો.
લાવો, હું જોઈ લો.
આ તારા મંદિર હે ને, આપણે આટલો તારા મંદિર કઈ એ ઓમ આમ જ કરવાનું, અને પેલો મોટો તારા મંદિર હે ને તો આપણે આમ ખભે મેલીને ફરવું પડે, એના કરતા આવું લઈને આપણે બહુ થઈ ગયું.
હેડો.
લે એટલે ભાઈ હેડ, અમારે કેટલા ગયા?
એક સાબડી મોકલાઈ દઉં ઘેર, હેડો ના હોય તો.
એટલે આ ધપો ના આવી ગયો, આ આડા સાબડી ને બાબડી ને.
અલે આલા જબલું આલા હું તમને.
અલ્યા છોકરા હું એમ કરો.
અને આ બે મોટા હોત ગણ લઉં.
હવે હાલી દો ને, લો ને ફોડશે. લે લે,
હા ફોડાવો ફોડાવો ફોડાવો.
લો લે.
લે ઓય એક જ જોઈએ.
હા
અરે ના, હા હા મૂકી દો.
બે બે લે લે.
હા, એક જ ગણું તા.
આ આમ થા, આ ટેટા ઉપર વન ભાન બેહાજે એટલે ઉપર જઈને જાય છે.
હા, એ તો બધે જ છે જો.
હા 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 ઉપર બેહાજે.
લે હેડો ને, આવું પાછું મોકલાવાનું. હેડો હેડો.
હારું, મોકલાઈ દેજો. અને પૈસા ઉભા રહો ને,
સાબડે
એટલે
એમ કેમ નહીં હાટે?
પૈસા આવતા હતા, આવડા ને આવડા ટેટા લીધા ને પૈસા નહીં
પૈસાની વાત તો કરી જ નહીં.
પૈસા કેટલા થયા?
હલાતા.
સાડી નવસો થયા તમારા, નવસો ને પચાસ. કેટલા? હ
આપણે તો આમ બિંદાસથી છોકરો પાછળ ખર્ચો કરવાનો. આ આવડી ટેટ્યો નહીં લઈ આવવાની બીજો જેમ.
ના ના સાચું, અમે તો ડોબો દઈ દઈને જીવીએ એટલે અમારે તો તમારે તો પૈસા વાપરા છે.
લા હેડો, બીજું હાલ દો કોઈ પચાસ રૂપિયાનું.
અરે અમે કોણ મોટા મોટા
પચાસ નું કરી દો.
હા
ટેટા લઈશું.
લો, પચાસ વાળું પેકેટ જ લઈ જાઓ.
હા જો અમારે ટીનો, અમારે.
લો.
એનો કેવો મોર અમે મોટા મોટા લઈ જઈએ એમ કે
આ તું ટેટી હી બીહુન તું વેડે ને ભાઈ.
લે આપણે અને આ સાબડી આ સાબડી
લેડો.
અને અને તમારા તમારા લાવો, જોઈ લો, હેડો ગણી લેવા તમારે.
બસ તેને આપણે મોટું નહીં લેવું કશું. હા, આટલું બહુ થઈ ગયું, ખોટું દજાવાય.
હવ તમારા સાડી ચારસો થયા, ચારસો ને પચાસ રૂપિયા.
સાડી ચારસો ટીને હાલ દે, પેલી તાર માયા હાલે ને તને એ હાલ દે. અને એક કામ કર તું, એમને આ દુકાનના કરિયાણા હાલવાના તું હજાર હાલ દે એમને.
લો લો, દુકાનના બીજા તમારા અલગ રીતે હાલ દેજો, મને ટેટા એકલા ના આપી દો.
લ્યો આ હજાર
લો પચાસ પાછા નહીં, પચાસ ના ટેટા લઈ લો ને.
હા, એ પચાસ પાછા હાલ દો. લે બસ, તમે ધંધો દાવો ચાલુ કર્યો, વધારે પૈસો પાછો નહીં હાલવાનો, બસ તમારે લઈ લેવાનું.
બોલો હેડો,
છૂટાને છૂટાને કઈ આ દુકાન વાળા આઉટ કરે. લે સાબડી લઈ લે. લેરો અહીં તો હવે આનો અડધો કલાક પછી લેરો લેરો નથી ચાલે નહીં દે એના આપણે ફોડવાના ટેટા.
સાબડી મોકલાવાનું હો પાછી. સારું સારું
કાકા, એક આપણે ફાયદો થઈ ગયો, કરિયાણા પૈસા તો આપે નહીં.
હા, એટલે પાછા લાવ્યો નહીં?
હવે પૈસા આપણને ભૂલી ગયા આપણે.
હા, તો એક કામ કરજે, આ તાર માન પાછા પાછા દેજે, તે કંઈક છૂટા કરાય ને કાલ બેસતું વર હોય તો કંઈક જાય ને તો છોકરાને ચા પાણી ના કઈ હાલવા હોય તો હાલે.
હા હા,
અને તો કેવું કરવાનું ખબર હે?
સારું સારું. હા
તો તારે માં ચોક બે હજારના દંડ જશે ને તો બીજા છોકરાને દવા છે ને પછી કોક આપડા તો આવે ને એટલે તને હાલશે પા, એટલે હરખા થઈ જશે આપણે.
હા, સારું
લે આ મિલ રાખજે, પાછા દેજે. હા હા હેડ.
સારું સારું.
શેઠ, હા, પેલા પૈસા આલ્યા કે નહીં આલ્યા કરિયાણા?
કયા?
આપડે પેલું લઈ જાય બધા
એ તો બાર ટેટા લેવાની આયા.
ટેટાના પૈસા આલ્યા, પણ એ કરિયાણાના આલવા મોકલે, મેં આલ્યા નહીં તમને?
ના, નહીં આલ્યા. તો ભાઈ શું વાત કરો?
નહીં આલ્યા? એ જાય તે પૈસા આલ્યા વગર છે.
ગયા ભાઈ.
હવ અહીં પહોંચ્યું હતું ખોટું લે લો જે હાથમાં આવે. આ તો બૈડા તોડ નાખે પૈસા આલ્યા વગર. ઓ ટીન્યા, ઉભો રે,
એટલે તીને કોની ઉગારો કરે તું તે
કાકા, દુકાન વાળા.
તો નાશ હેડ નાશ નાશ.
ઉભો રે.
હવે.